સુરતના સચિન પાસે આવેલ લાજપાર ગામમાં થતા ગેરકાયદેસર માટી ખનનની લાઈવ રિપોર્ટિંગ કરતા સ્થાનિક પત્રકારો પર માટી ખનન માફિયાઓના મૂર્તિયા દ્વારા લાઈવ વિડીયોમાં હુમલો કરાયો હતો. લાઈવ વિડીયોના હુમલા પછી સ્થાનિક પોલીસને જાણ પણ કરવામાં આવી હતી, તેમજ સામેવાળા વ્યક્તિ પર ફરિયાદ પણ થઈ. સ્થાનિક પોલીસે હુમલા કરનારાને ધરપકડ કરી જેલ પાછળ ધકેલી આપ્યો છે. સુરતના સચિન પાસે આવેલ લાજપાર ગામમાં થતા ગેરકાયદેસર માટી ખનનની લાઈવ રિપોર્ટિંગ કરતા સ્થાનિક પત્રકારો પર માટી ખનન માફિયાઓના મૂર્તિયા દ્વારા લાઈવ વિડીયોમાં હુમલો કરાયો હતો. હાલ પોલીસ તપાસ શરૂ છે કે આ હુમલાખોરને કોને કહેવાથી પત્રકારો પર હુમલો કર્યો છે, તેમજ હુમલાખોર વ્યક્તિ પર કોના કોના ફોન આવ્યા છે અને કોણે તેમને આ રીતે હુમલો કર્યો માટે કહ્યું છે તે તપાસમાં આવી શકે છે. માહિતી અનુસાર 84 તાલુકાના વિસ્તારમાં આવેલા ગામોમાં મોટા પ્રમાણમાં ગેરકાયદેસર રીતે ખનનનું કાર્ય શરૂ છે, જે સ્થાનિક નેતાના પરિવારના સભ્યો હોય પ્રથમ તબક્કે એવું જાણવા મળ્યું છે. આ ખનન માફિયાઓ બેફામ બન્યા છે, તેમજ આ લોકો દ્વારા લાજપોર, પોપડા, કછોલી, કંસાર, તલંગપુર, ઉંબર, બુડિયા તેમજ ગભેણી જેવા અને અન્ય ગામોમાં આ નેતાના પારિવારિક સંબંધોના લાભ લઈને ખનન કરવામાં આવી રહ્યું છે. પત્રકારો દ્વારા લાઈવ કર્યા પછી સચિન તેમજ 84 વિસ્તારમાં મામલો ગરમાયો છે. આ ઘટનામાં લાઈવમાં જ પત્રકારોએ સરપંચને ફોન કર્યો હતો, જેમનો ફોન બંધ હતો, તેમજ તલાટીને ફોન કરીને સ્તર પર બોલાવ્યો હતો. તે સમયે તલાટી આવવાનું કહ્યું હતું અને ફોન કટ થતાં જ બીજો એક કોલ આવ્યો, જે ગામના જ અસામાજિક તત્વો, જેનું નામ ડગી ઉર્ફે સાદ પટેલ દ્વારા પત્રકારને ફોન કરી ક્યાં છે તું તેમજ પૂછ્યું હતું. પત્રકારે કહ્યું લાજપુરમાં છું. તાજપુરમાં કઈ જગ્યા તેવા પ્રશ્નો પત્રકારને પૂછ્યું. પત્રકારે ગેરકાયદેસર માટી ખોદાણ થઈ રહ્યું છે ત્યાં અમે લાઈવ કરી રહ્યા છે. તે પછી ફોન કરનાર અસામાજિક તત્વોએ ત્યાં આવીને મારોની ધમકી આપી, ફોનમાં વારંવાર ધમકી આપી અને થોડીક વાર લાઈવ ચાલતા તે જગ્યા પર આવ્યા હતા અને પત્રકાર પર હુમલો કર્યો હતો. પત્રકારોએ અસામયિક તત્વોને ફોન આવ્યા પછી પોલીસને જાણ કરી અને લાઈવ વિડીયોમાં જ તો પોલીસ જગ્યા પર આવી જતા હુમલો કરનાર વ્યક્તિ ભાગી ગયો. પોલીસ સ્ટેશનમાં ફરિયાદ થતાં આરોપીની ધરપકડ કરવામાં આવી હતી અને તેને પાઠ ભણાવવામાં આવ્યો હતો.